नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
શ્રીસંતરામ મંદિર સંત નિર્ગુણદાસજી મહારાજ સાળંગપુર હનુમાન મંદિર કોઠારી શ્રી વિવેક સ્વામીજી સ્વામીજી તથા શ્રી પ્રવીણ તોગડિયાજી આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરની મુલાકાતે. આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપક પ્રવીણ તોગડિયા ભીડભંજન હનુમાનજી મંદિર મુલાકાતમાં જય શ્રી રામના નારા સાથે બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. નડિયાદ બસ સ્ટેન્ડ પાસે આવેલ ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે હનુમાન ચાલીસાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. નડિયાદની અલગ અલગ સ્કૂલના પાંચસોથી વધારે બાળકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિજેતા બાળકોને ત્રણ કેટેગરી મોમેન્ટ આપી પ્રોત્સાહિત કર્યા તેમજ બાળકો સાથે પ્રવીણ તોગડિયાએ હનુમાન ચાલીસાના પાઠ કર્યા. આ સમયે શ્રી સંતરામ મંદિર સંત નિર્ગુણદાસજી મહારાજ સાળંગપુર હનુમાન મંદિરના કોઠારી વિવેક સાગર સ્વામી તેમજ વિશ્વ હિન્દુ પરિષદ આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પ્રવીણ તોગડિયા હાજર રહ્યા. પ્રવીણ તોગડિયાએ હનુમાન દાદાની આરતી ઉતારી જય શ્રી રામના નારા લગાવ્યા તેમજ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી. Reporter Sachin Pandya, Nadiad, G P M C news twenty four by seven live.
પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની દ્વારા બાર વર્ષે પ્રયાગમાં મહાકુંભ મળી રહ્યો છે. ચૌદ જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી આ દરમિયાન પંદર જગ્યાએ રસોડા ચલાવીને એક કરોડ લોકોને ખવડાવવાની વ્યવસ્થા અમે કરી છે. અમે એક લાખ કંબલ ધાબળા ખરીદ્યા છે. એની કંબલ બેંક બનાવીને ચાલીસ લાખ લોકોને આ ધાબળાથી ઠંડીમાં રક્ષણ આપીશું. દરરોજ એક લાખ લોકોને ચા પીવડાવીશું અને અમારી પાસે દરરોજ આઠ હજાર લોકોની રહેવાની વ્યવસ્થા છે, જે રહેવા માટે બાકીના લોકો હજાર બે હજાર રૂપિયા લે છે, અમે મફતમાં આપીશું. કોઈએ રહેવાની વ્યવસ્થા જોઈએ તો ગૂગલમાં ટાઈપ કરો Hindu helpline dot in, Hindu helpline dot in. એમાં વેબસાઇટ અને ફોર્મ ખુલશે. એ ભરવાથી એક અઠવાડિયામાં તમને મફતમાં કુંભમાં રહેવાની વ્યવસ્થા અમે આપીશું. આવી મોટી વ્યવસ્થા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળે કરી છે. અમારો અંદાજ છે કે બે થી ચાર કરોડ લોકોની અમે કુંભમાં સેવા કરીશું.
બજરંગદાસ બાંગડા આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના અ, મહામંત્રી કહે છે કે પ્રવીણભાઈના પાછળ હોય તો દરવાજા ખુલ્લા જ છે.
ઠીક છે.
શું કહે શું કહે?
દરેક દરેકે પોતાના અભિપ્રાય આપવાનો હોય છે. મારે એના માટે કશું જ નથી કહેવાનું.
એમની પ્રતિક્રિયા એવી જ છે કે હવે આવી જાય તો સારું એવું જણાવે
છે. એમણે એમનો સ્નેહ વ્યક્ત કર્યો છે, જોઈશું. ધરતી માતાને પ્રણામ કરીશું. મા બાપ કુલદેવીને પ્રણામ કરીશું. અમે દરરોજ ભગવાનની પૂજા કરીશું. ઘંટડી વગાડ. શનિ ભગવાન કી, હિન્દુ ધર્મ કી. મારી સાથે બોલો, ઓમ ગણેશાય નમઃ, ઓમ નમઃ શિવાય, ઓમ દુર્ગા દેવ્યై નમઃ, ઓમ સુબ્રમણ્યાય નમઃ, ઓમ વૈષ્ણવે નમઃ, ઓમ મહાલક્ષ્મી દેવ્યై નમઃ, ઓમ હમ હનુમતે નમઃ, ઓમ ઘૃણી સૂર્યાય નમઃ.